રંગલાની રંગત. કાકા, આપણા ફળિયામાં લગન આયુ ભૈ. હારું, આપણે બે દાડા કોઠો ચીકતો થશે, નહીં કાકા? થયો હવે ચીકટો. અમારા જમાનામાં જે ઘી વપરાતું એની મહેક આખા ફળિયામાં ફરી વળતી. પણ અલ્યા, આ લગન માથે આયું તોય કંઈ હણહારો તો માલમ પડતો નથી. તે બધું વાડીએ રાખ્યું છે, પછી ફળિયામાં શું ખબર પડે, હે રંગલા? હા ભઈ હા, આ બારોબારિયા લગનમાં કંઈ મજા નહીં વનમાળી. રંગલા, એ જમાનામાં લગન એટલે કહેવાની વાત નહીં ને હે ધમાલનો પાર નહીં. અલ્યા, પ્રથમ તો લગનવાળાના ઘરે મહિના પહેલાં બેન, ભાણેજ, ભત્રીજા, ઘર ઘરના નાના મોટા બધા માટે કપડાં સીવડાવવા દરજી બેસાડતા. બીજી બાજુ મરી મસાલા ખંડાય, લાડવા ચૂરમામાં વાપરવા માટે ખાંડ દળાય, ગોળની ભીલીઓ કચરાય, વળી પાપડ તૈયાર થાય, ઘઉં ચોખા વીણાય. આ બધા કામમાં ભાઈ, પિતરાઈ, પિતરાણીઓ અને મેળાપી સ્વજનોના પરિવારજનો પણ સહકારની ભાવનાથી પોતાને ઘેર અવસર છે એવું જાણીને હરખભેર જોડાઈ જતા ને ગીત ગાતાં ગાતાં કામ કરતા. પછી વારો આવે ફળિયું ખાલી કરવાનો. ફળિયામાંથી ભેંસ બળદના માંડવા છોડી નાખવાના, ઢોર ઢાંખર, ગાડા પાડા ભાગોળ મૂકી આવવાના અને ખૂણે કે ઓથો પડતો હોય એવી જગાએ રસોઈ બનાવવા માટે ચૂલો ખોદવાની અને રસોઈના વાસણો ભેગા કરવાના. એટલે બખડિયા શાક કરવા માટે, હે લીંબોળી દાળ બનાવવા માટે, છાછરીઓ લાડવાના માટે, અલ્યા લાડવાના મુઠિયા કચરીને ચૂરમું બનાવવાના માટે તો સાંબેલા ઘેર ઘેરથી ઉઘરાવવામાં આવતા. વળી ટોપલા કાણાવાળા ભાત કાઢવા માટે, આ બધા મોટા વાસણો ભેગા કરવાના. પછી શાલિગ્રામ જેવા નાના નાના શાકના શાકની ડોલો, કડછા, હે ચમચા, કમંડળ, તબાસરા. વળી જાન આવવાની હોય તો ગાદલા ઉઘરાવવાના ઘેર ઘેરથી. આવ્યા તે વખતે.
બધાના ઘરમાં એક એક ગાદલું જાન ખાતે રાખવામાં આવતું અને એની ઉપર ધણીનું નામ લખેલું હોય, જેથી ગાદલું બદલાઈ ના જાય. પછી પછી આગળ શું? ભૂલી ગયા કે શું કાકા? અલ્યા રંગલા, કાકા ભૂલી જાય એવા છે? એમનું મગજ કોમ્પ્યુટર જેવું છે. હા, જરા હા તો ખાવા દે. હવે હવે તમારો પવેક મેલો અને હું કહું તે સાંભળો. પછી વારો પડે પછી વારો પડે જમણવારની તૈયારીનો. ઓઝાવાડેથી બટેરા, માટલા, હે એના ઢાંકવાના ઢાંકણા, હે એ બધું લાવવાનું. ચૈડમાં પાણી પીવા માટે અને જમવા માટે વાજડા, આ બધું એવું થાય ત્યારે જબરી ધમાલ થતી હશે, હે રંગલા? રંગલા, પળવારની નવરાશ ના મળે ને? કેવા હરખ ને આનંદનો માહોલ જામતો હશે ભાઈ. એટલે તમે આ સાંભળીને અછક થઈ જાઓ છો, તો નજરે જોયું હોય તો તો ગાંડા જ થઈ જાઓ.